નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત હાઈકોર્ટના ઐતિહાસિક ચુકાદા બાદ આંગણવાડી બહેનો માટે પગારની અંદર બમ્પર વધારો કરવામાં આવેલો છે. જે પ્રમાણે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારની અંદર વધારો કરવામાં આવ્યો છે, એ રીતે આશા વર્કર બહેનો અને હેલ્થ વર્કર બહેનોના પગારની અંદર કેટલો વધારો કરવામાં આવશે અથવા તો એના રિલેટેડ શું સમાચાર છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આંગણવાડી ભરતી રિલેટેડ અથવા તો આંગણવાડી બહેનો માટે જે પણ ઉપયોગી માહિતી હોય છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે એ જોઈ શકો છો, આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ. જે આંગણવાડી કાર્યકર બહેનોનો પગાર રૂપિયા દસ હજાર હતો એને વધારી અને રૂપિયા ચોવીસ હજાર આઠસો જે છે એ કરી દેવામાં આવે છે. આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા સાડા પાંચ હજાર હતો, એને વધારી રૂપિયા વીસ હજાર ત્રણસો જે છે એ કરી દેવામાં આવે છે. આશા વર્કર બહેનોનો પગાર કેટલો છે અને એને જે છે એ શું કરવામાં આવે છે, હેલ્થ વર્કર બહેનોનો પગાર કેટલો છે અને એની અંદર શું ફેરફાર કરવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. તો સૌપ્રથમ શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌપ્રથમ તમે જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ શકો છો. મોંઘવારીમાં મામૂલી પગારમાં પરિવારનું ગુજરાન કરવું આશા વર્કર બહેનો માટે કપરું. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ જે ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, જે પ્રમાણે આશા વર્કર અને હેલ્થ વર્કર બહેનોની અંદર પગાર જે છે એ એનો વધારો નથી કરવામાં આવેલો, પરંતુ જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એમના જ પગારની અંદર જે છે એ વધારો કરવામાં આવેલો છે. આંગણવાડી જે છે એ એટલે કે જે આશા વર્કરો છે એમના માટે મેઇન જે છે એ ઇન્સેન્ટિવ બેઝ હોય છે, એટલે કે જે તેઓ જેટલું કામ કરે છે એટલું તેમને જે છે એ ઇન્સેન્ટિવ આપવામાં આવે છે અને મામૂલી જે છે એ ફિક્સ પગાર જે છે એ આપવામાં આવે છે. અને પગારમાં વધારો નહીં કરવામાં આવે તો ઓનલાઈન કામગીરીના બહિષ્કારની ચીમકી. તો આશા વર્કર બહેનો દ્વારા જે છે એવી ચીમકી આપવામાં આવી છે કે જો એમના પગારની અંદર વધારો કરવામાં નહીં આવે તો એમણે જે છે એ ઓનલાઈન કામગીરી જે છે એ હવે કરશે નહીં. તમે અહીંયા જોઈ શકો છો, વર્તમાન કાયમી પરિસ્થિતિમાં માસિક ફિક્સ નજીવા વેતનમાં કામ કરી રહેલી આશા વર્કર બહેનો માટે જે છે એ પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થાય છે અને એમને જે છે એ ત્રણસો રૂપિયા લેખે ચૂકવણું જે છે એ કરવામાં આવે છે. અને અહીંયા જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવે છે કે એમને જે છે એ ઇન્સેન્ટિવ પ્રથા રદ કરી અને માસિક જે છે એમનું વેતન છે એની અંદર વધારો કરવામાં આવે તેવી આશા વર્કર બહેનો દ્વારા જે છે એ માંગણી કરવામાં આવી રહી છે. પછી જે બીજા સમાચાર તમે અહીંયા જોઈ શકો છો, માણસા આશા વર્કર બહેનો દ્વારા ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર, ફિક્સ પગાર સહિતની માંગણી સાથે ટીએચઓને આવેદન પત્ર આપ્યું. નજીવા પૈસા સામે વધતી જતી ઓનલાઈન કામગીરી બંધ કરી દેવાઈ. તો જે આશા વર્કર બહેનો છે એમને જે છે એ ઓનલાઈન કામગીરી કરવાની હોય છે બધી અને એમને જે છે એ ફિક્સનું ફિક્સ પગાર આપવામાં આવે છે. એમના પગારની અંદર જે છે એ વધારો કરવામાં નથી આવતો, પરંતુ એમને જે ઓનલાઈન કામગીરી કરવાની હોય છે એની અંદર સતત જે છે એ વધારો કરી દેવામાં આવ્યો છે. પછી તમે અહીંયા બીજા સમાચાર જોઈ શકો છો, એ પણ તમે જોઈ શકો છો. સિહોર તાલુકાના આશા વર્કર અને હેલ્થ વર્કરોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. પગાર વધારાના મામલે આરોગ્ય મંત્રી સુધી રજૂઆત પહોંચાડવા માટે માંગ.
તો જે આ આશા વર્કર અને હેલ્થ વર્કર બહેનો છે એમણે જે છે એ પ્રાંત અધિકારીને જે છે એ એમણે આવેદનપત્ર આપ્યું છે કે અમારા પગારની અંદર પણ જે છે એ વધારો કરવામાં આવે. તો આપણે ઇન શોર્ટ જોઈ લઈએ તો જે આંગણવાડી કાર્યકર બહેનો છે એમનો પગાર જે છે એ વધી ગયો છે. આંગણવાડી તેડાગર બહેનો છે એમનો પગાર જે છે એ વધી ગયો છે. આશા વર્કર બહેનોનો પગાર જે છે એ હજુ સુધી નથી વધ્યો અને હેલ્થ વર્કર બહેનોનો જે પગાર છે એ પણ હજુ સુધી ગુજરાત હાઈકોર્ટ દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા જે છે એ વધારવામાં આવેલો નથી. તમે અહીંયા જોઈ શકો છો, આનંદો આંગણવાડી કર્મચારીઓના પગારમાં ધરખમ વધારો કરાયો, ચૂંટણી પહેલાં સરકારની મોટી જાહેરાત. જે વીટીવી જે છે એ વીટીવી ન્યૂઝ છે એની અંદર આઠ સપ્ટેમ્બરના રોજ જે છે એ આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવેલો હતો. અને તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડીની નોકરી કરવા માટે થશે હવે પડાપડી. તો જે બિહાર જેવું રાજ્ય છે બિહાર જેવું રાજ્ય છે જે આપણાથી આટલું પછાત છે, ત્યાં પણ આશા વર્કરો અને હેલ્થ વર્કરોના પગારની અંદર જે છે એ વધારો કરવામાં આવેલો છે. તો ગુજરાત સરકાર જે છે એ હજુ સુધી ક્યાં પગાર વધારો જે છે એ કરતી નથી. અહીંયા તમે જોઈ શકો છો, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે ફરી બે મોટી જાહેરાતો કરી છે. આંગણવાડી સેવિકા અને આંગણવાડી સહાયિકાના માનદ વેતનમાં વધારો કરવામાં આવી રહ્યો છે. મંગળવારે બિહાર કેબિનેટની બેઠકમાં આને મંજૂરી આપવામાં આવશે. તમે જોઈ શકો છો, જે આંગણવાડી સેવિકાને રૂપિયા સાત હજાર પગાર આપવામાં આવતો હતો એને વધારી અને રૂપિયા નવ હજાર કરી દેવામાં આવ્યો છે. અને જે આંગણવાડી સહાયકોને રૂપિયા ચાર હજાર પગાર આપવામાં આવતો હતો એને રૂપિયા જે છે એ વધારીને રૂપિયા પિસ્તાળીસો જે છે એ કરી દેવામાં આવે છે. તો બિહાર જેવા રાજ્યની અંદર પણ આશા વર્કર અને હેલ્થ વર્કર બહેનોને જે છે એ પગારની અંદર વધારો કરવામાં આવે છે. તો ગુજરાત જેવું રાજ્ય તો જે છે એ મોટું છે, જેણે જે છે એ ચોક્કસથી વધારો કરવો જોઈએ. તો આપણે અહીંયા જોઈએ તો ઇન શોર્ટ જે આંગણવાડી કાર્યકર બહેનો છે એમને અત્યારે રૂપિયા દસ હજાર પગાર મળે છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે અને એકવાર ગુજરાત સરકાર જે છે એ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરી અને મંજૂરી આપી દે તો એમનો પગાર જે છે એ રૂપિયા ચોવીસ હજાર આઠસો થઈ જશે. જે આંગણવાડી તેડાગર બહેનો છે અત્યારે નોકરી ચાલુ છે અને ભવિષ્યની અંદર નોકરી પર લાગશે, એમનો અત્યારનો પગાર રૂપિયા જે છે એ સાડા પાંચ હજાર છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ એમનો પગાર વધારી અને રૂપિયા વીસ હજાર ત્રણસો જે છે એ કરી દેવામાં આવેલો છે. પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે છે એ એકવાર ઓફિશિયલ પરિપત્ર જાહેર કરી અને આ પગાર વધારો લાગુ કરવામાં આવશે તો તમામ જે નવી બહેનો લાગશે એમને અને જે અત્યારે નોકરી કરે છે એ તમામને રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર જે છે એ મળવા માંડશે. એના પછી આપણે વાત કરીએ તો જે આ આશા બહેનો છે, એટલે કે જે આશા વર્કર બહેનો છે, એમનો જે છે એ પગારની અંદર કોઈ પણ પ્રકારનો વધારો જે છે એ કરવામાં નથી આવેલો. ગુજરાત હાઈકોર્ટ દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા એવી કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન છે એ પણ હજુ સુધી જે છે એ આપવામાં આવેલી નથી. તો આશા બહેનોને જે ઇન્સેન્ટિવ સિસ્ટમ છે એ જ પ્રમાણે ચાલુ છે, એમના પગારની અંદર હજુ સુધી કોઈ પણ પ્રકારનો વધારો જે છે એ કરવામાં આવેલો નથી. પછી આપણે હેલ્થ વર્કર બહેનો વિશે વાત કરી લઈએ તો હેલ્થ વર્કર બહેનોના પગારની અંદર પણ કોઈ પણ પ્રકારનો વધારો જે છે એ હજુ સુધી નથી કરવામાં આવ્યો અને ગુજરાત સરકાર દ્વારા અથવા તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આવો કોઈ પણ ચુકાદો આશા વર્કર અને હેલ્થ વર્કર બહેનોના પગારની અંદર વધારો થશે એવો ચુકાદો જે છે એ હજુ સુધી આપવામાં આવેલો નથી. તો આ રીતે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જ પગારની અંદર વધારો કરવામાં આવેલો છે. જે આશા વર્કર અને હેલ્થ વર્કર બહેનો છે એમના પગારની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં આવેલો નથી.
આના રિલેટેડ આશા વર્કર બહેનો છે એમના દ્વારા ખૂબ મોટું આંદોલન કરવામાં આવી રહ્યું છે. એ રિલેટેડ કોઈ પણ અગત્યની અપડેટ આવશે તો એની માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. Thank you thank you so much for watching.